ભારતનું આ પહેલું ગામ કે જે છ મહિના માટે વેરાન થઈ જાય છે, શા માટે વેરાન થઈ જાય છે તે હું તમને જણાવું અને કયું આ ગામ છે એ પણ હું તમને જણાવું. તો ચાલો આપણે ફટાફટ તેના વિશેની માહિતી મેળવી લઈએ. તો આ ગામ છે ઉત્તરાખંડના ચમોલી જનપદ સ્થિત નીતિ અને માણા આ બંને ઘાટીમાં આવેલા ભારત અને તિબેટ સીમાના ગામ જ. આ ગામ જ નહીં પરંતુ એ સદીઓથી અહીં ભોટિયા જે આદિવાસી જાતિના લોકો છે એની અદ્ભુત સંસ્કૃતિ અને આકરી જીવનશૈલી તેમજ અદ્વિતીય આસ્થાના સાક્ષી રહ્યા છે. જો કે અહીં ભોટિયા જનજાતિના લોકો જ રહે છે એવું નથી, જેમાં રોંગપા, મારછા અને તોલછાનો પણ એ સમાવેશ થાય છે. જોકે હિમાલયના ખોળામાં આશરે લગભગ આઠ હજારથી અગિયાર હજાર ફૂટની ઊંચાઈ પર આવેલા આ ગામ એનું જીવન સંપૂર્ણ રીતે હવામાનના મિજાજ પર આધારિત છે. હવે શા માટે છ મહિના એ અલિપ્ત થઈ જાય છે અથવા તો વેરાન થઈ જાય છે? તો એના માટે અહીં ઋતુ છે જવાબદાર છે, કારણ કે છ મહિના સુધી અહીંયા બરફ છે એ છવાયેલો રહેશે. મે મહિનાથી ઓક્ટોબર સુધી અહીં છે એ બરફ પીગળે છે અને માર્ગ ખુલ્લા થાય ત્યારે આ નીતિ અને માણાના લોકો પોતાના પૂર્વજોના ગામમાં પરત આવી જાય છે. એ સમય ન માત્ર ઘર વાપસીનો પરંતુ મહેનત અને ખેતીનો પણ હોય, જ્યાં તે ખેતી કરે છે, પશુઓના ઊનની અંદરથી કપડાં તૈયાર કરે છે. તેમજ ઘાટીના આ ગામ પર એન્ટાર્કટિકાની જેમ જ સંપૂર્ણ બરફ છે એ છવાઈ જાય છે. જોકે ગરમીઓમાં પણ અહીં ઠંડી પડે છે. પ્રતિકૂળ વાતાવરણ હોવા છતાં પણ ગામના લોકો પોતાની જમીન પર જવ, ઘઉં અને અન્ય કેટલાક પરંપરાગત અનાજ છે એની ખેતી પણ એ કરે છે. આ સિવાય આ ગામમાં રહેતા લોકો છે એ રોજીરોટી માટે પહેલાં તિબેટ સાથે પરંપરાગત વેપાર કરતા હતા, જેમાં ઊન, મીઠું, ગોળ, ખાંડ તેમજ સીમા બંધ થઈ પછી આ લોકોનો મુખ્ય વ્યવસાય ઘેટા બકરા પાળવાનો, ઊન ઉદ્યોગ અને ખેતીનો રહ્યો છે. જેમ શિયાળો નજીક આવે તેમ તેમ તેઓ મેદાની વિસ્તાર તરફ જવાની તૈયારી શરૂ કરી દે, કારણ કે આ ઘાટીની અંદર ગામના દરવાજા છ મહિના માટે ખુલ્લા રહેશે, જ્યારે છ માસ માટે એ બંધ થઈ જાય છે. જ્યારે શિયાળો નજીક આવે છે ત્યારે તેઓ તળેટી વિસ્તારમાં જવા લાગે છે, પરંતુ તે પહેલાં ગામમાં આસ્થા સાથે એક વિશેષ વિધિ પણ કરવામાં આવે છે, જેને લસ્પા કહેવામાં આવે છે. આ તહેવાર દેવોને આભાર માનવાનો તહેવાર છે. જોકે આ તહેવાર પર દિવસભર વિશેષ એ પૂજા અર્ચના કરવામાં આવે છે, જે ગ્રામજનો તેમના આરાધ્ય દેવી દેવતાઓના મંદિરમાં કરે છે. જોકે અહીં રહેતા લોકો ખૂબ જ એ સરળ સ્વભાવના હોય છે. તે લોકો જે ખેતી કરે છે તેમાં જે અનાજનું ઉત્પાદન થાય છે તેનો એક ભાગ એ સૌથી પહેલાં દેવી દેવતાને અર્પણ કરે છે, જે તેઓ છ મહિના સુધી મહેનત કરીને ઉગાડે છે. તેઓ દેવતાઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવા સાથે એની આગામી કઠિન પ્રવાસ અને શિયાળાથી સુરક્ષા અને આશીર્વાદ પણ માગે છે, જે તેમના આરાધ્ય દેવો પ્રત્યેનો વિશ્વાસ અને આસ્થા આપને દર્શાવે છે. આ સિવાય વાત કરીએ તો શિયાળાના દિવસમાં છ મહિના માટે અહીં ઊંચા ગામો સંપૂર્ણપણે બરફની ચાદરની અંદર ઢંકાઈ જાય છે અને સુમસામ થઈ જાય છે. રસ્તાઓ પણ અવરોધિત થઈ જાય, તેથી તેઓ શિયાળાના પ્રવાસ માટે નીચલા અને સુરક્ષિત વિસ્તાર તરફ જવા લાગે છે. જોકે બીજી બાજુ પૌરાણિક ગામો અને દેવી દેવતાઓના મંદિરોને લગભગ છ મહિના માટે બરફના હવાલે છોડી દે છે. જોકે નીતિ ઘાટી એના માણા ગામ દેશની સુરક્ષાના પ્રથમ રેખા માનવામાં આવશે અને અહીંયા શિયાળાના દિવસ દરમિયાન આ ગામમાં રહેશે. જોકે ભારતીય સેના આ ગામની સુરક્ષા કરે છે. લોકો એની માન્યતા છે કે આ ગામમાં કુલદેવતાઓ પણ આ ગામની સુરક્ષા કરે છે અને આવતા વર્ષ સુધી તેમના ભક્તો એના આગમનની રાહ જુએ છે.